જય હિન્દ. હું અંકિતા ગોર અત્યારે ભૂજ એ ડિવિઝન પોલીસ સ્ટેશને ઊભી છું. મારો એટલો જ વાંક છે, મારી ગાડીમાં આપ કચ્છનો લોગો જોઈ અને જે Bhuj A division P P S I P I સાહેબ સાહેબ હાર્દિકભાઈ ત્રિવેદી અને જે બીજા એમના જે કોન્સ્ટેબલ હતો એમણે મારી ગાડી ડિટેન કરેલી છે અને એમનું એવું કહેવું છે કે મેં એટલે કે મારા ભાઈએ લાઇસન્સ રજૂ નથી કરેલું. મને આપ સૌ લોકો એટલું જણાવશો કે કેટલી મિનિટમાં લાઇસન્સ આપણે રજૂ કરવું જરૂરી છે? અને એનામાં એ એ મારી ગાડી ડિટેન જ થઈ ગઈ છે, મને કોઈ વાંધો નથી, જે દંડ હશે એ અમે ભરવાય તૈયાર છે, પરંતુ જે રવૈયો છે સાહેબનો અને અહીંયાના જે તંત્રનો એ એક જનપ્રતિનિધિ સાથે પણ ખૂબ ખરાબ છે. કેમ કેમ કે મેં ભારતીય જનતા પાર્ટીના લોકો નથી. આ અત્યારે હું એ ડિવિઝનની અંદર ઊભી છું અને મેં જ્યારે લાઈવ કરવાની હું લાઈવ કરવા ઊભી હતી ત્યારે મને એક એમના મહિલા પોલીસ અધિકારી આવી અને એવું કહે છે કે તમે લાઈવ ન કરી શકો. તો શું હું ભારતની નાગરિક થઈ અને આ જે ગવર્મેન્ટ ઓફિસીસ છે એની અંદર હું લાઈવ ન કરી શકું? લાઈવ કરવાનો મને પૂરેપૂરો હક છે અને અધિકાર છે, અને છતાં પણ મારા ઉપર કોઈ ગુનો દાખલ કરવો હોય તો એ પણ કરી શકે છે. પરંતુ દેખવાની વાત તો એ છે કે કાળા કાચ લઈને જે ગાડીઓ ફરતી હોય છે એમણે એ ઊભી નથી રાખતા. જોવાની વાત એ છે કે જેટલા ઓવરલોડ થયેલી ટ્રકો ફરતી હોય છે, જેમાં એ લોકોના કેટલા બધા ભાગ હોય છે, કાલથી એ પણ આવી જશે. અને હું એમને બધાને કોલ કર એમણે મને અત્યારે એવું કહ્યું કે તમે મને કોલ કરજો અમને, એટલે અમે તમારી સાથે આવીશું. એટલે મારી કચ્છની પ્રજાને અંકિતા ગોર અહીંયાથી આહવાન કરે છે કે તમે મને કોલ કરજો, આપણે એક એક ગાડીને પકડાવશું ને જેટલા બુટલેગરોના પોઈન્ટ છે, જેમાં આ લોકોના જેટલા પણ લોકોના ભાગ છે એ પણ તમે મને લાસ્ટ માહિતી આપી તો ફરીથી માહિતી આપજો. કેમ કે આ તો એવું છે કે જે ખૂબ સામાન્ય લોકો છે, મારા મારી એક્ટિવા પર આમ આદમી પાર્ટી કચ્છનો લોગો હતો એટલે એ લોકોએ સ્પેશિયલ કેસમાં મને મારી ગાડીને ઊભી રાખી છે. અને કાળા કાચની ભારતીય જનતા પાર્ટીની ગાડીઓ અત્યારે પણ સીસીટીવી જોઈએ તો સાહેબને દેખાડવા તૈયાર છું કે ભારતીય જનતા પાર્ટીની સીસીટીવી દેખાડવા તૈયાર છું કે કાળા કાચની ગાડીઓ જઈ રહી છે, પોલીસ લખેલી કાળા કાચવાળી ગાડીઓ જઈ રહી છે, એમને કેમ આ પોલીસ તંત્ર ઊભી નથી રાખતો? પરંતુ જો આમ આદમી પાર્ટીનું કોઈ પણ જનપ્રતિનિધિ અહીંયા ઊભો છે તો એમની સાથે એ લોકો મિસબિહેવ કરે છે અને વળી સામેથી મને કહે છે કે તમે આવું ના કરો, તમે તેવું ના કરો. અરે તમે સૌથી પહેલાં પોલીસ મિત્ર છો, પ્રજાના મિત્ર છો, તો પ્રજાની તમે વિધિન ફાઈવ ટેન મિનિટ્સમાં અમે તમને લાઇસન્સ આપી દઈએ છીએ, અમે તમને આરસી બુક આપી દઈએ છીએ, અને હવે તમે અમને એવું મેમો પકડાવો છો, મેમો તો હવે તમે અમને એવું મેમો પકડાવો છો કે તમારા ગાડીના કાગળિયા ન હતા.
મેમો આપો, મેમો આપો ને.
એટલે મને અહીંયા જેટલા પણ મારા લોયર મિત્રો છે, આ હું એ ડિવિઝનમાં ઊભી છું, આ એ ડિવિઝનનું આ આ આ ગાડીના મારા કાગળિયા છે, આ મારી ગાડીના કાગળિયા છે, આ લાઇસન્સ છે, મારો ભાઈ ડ્રાઈવ કરતો હતો.
એના ગાડી કાગળ ના એને કઈ ના કીધું ગાડી કાગળ
આ એની આ ગાડીની આરસી બુક છે. અને અને કદાચ હું એમ કહું કે કદાચ અમારો કોઈ વાંક પણ હોય ને, કદાચ કોઈ વાંક હોઈ પણ શકે, તો તમે અમારે અમને મેમો આપો, અમે અમે મેમો ભરવા તૈયાર છીએ. પરંતુ ના, એમને સ્પેશિયલ કેસમાં મારી ગાડીને ડિટેન કરવાની હતી, કેમ કે એ ઓવરલોડને ડિટેન નથી કરી શકતા, કેમ કે એમને ટાર્ગેટ આપવામાં આવેલા છે કે ઓવરલોડ થયેલી ગાડીઓને ડિટેન નહીં કરવાના. કાળા કાચની જે ભારતીય જનતા પાર્ટીની જે ગાડીઓ છે એમને ઊભી નહીં રાખવાની. પણ એમને ખબર નથી કે કાલથી હવે હું એમને બધાને અહીંયા ઊભી રાખીશ અને એમની સાથે જેટલી પણ પોલીસની ગાડીઓ છે કે જે કાળા કાચની પોલીસ લખેલી ફરે છે, હું કાલથી બધાને નડવાની છું. એટલે મારી ભુજની અને મારી કચ્છની જનતાને અંકિતા ગોરની બે હાથ જોડીને વિનંતી છે કે આવી જેટલી પણ ગાડીઓ તમને દેખાય તમે મારું સંપર્ક કરો અને સંપર્ક કરીને આપણે આમની મદદ કરીએ કે આવી ભુજમાં આવો બેફામ થયેલી જે ગાડીઓ છે એમાં આપણે ને પોલીસ તંત્ર બંને સાથે કામ કરીએ. આપણે કંઈ એક મેમાથી ફેર નથી પડતો, ફરક એ વસ્તુથી પડે છે કે જ્યારે મોટા મગરમચ્છો છૂટી જાય છે અને આવા ખોટા લોકો એમને સાથ સમર્થન આપે છે, અને પરંતુ જ્યારે જે સામાન્ય વ્યક્તિ છે એને રોજ દિવસ ઉગે નહીં આ લોકો ઊભી રહે છે અલગ અલગ મેમા ફાડવા માટે, અને પાછું એવું કહે છે કે તમારી પાસે લાઇસન્સ નહોતો, ચોવીસ કલાકની અંદર તમને લાઇસન્સ રજૂ કરવાનું હોય, પરંતુ એ નિયમો કાં તો સાહેબને ખબર નથી, કાં તો સાહેબને એવું છે કે મને ખબર નથી. એટલે મારી બે હાથ જોડી અને વિનંતી છે કચ્છની પ્રજાને કે તમે સૌથી પહેલાં તો ટ્રાફિકના જેટલા પણ નિયમો છે ને એ પણ એમને જણાવજો, કેમ કે કદાચ સાહેબને એ ખબર નથી કે ચોવીસ કલાકની અંદર આપણે આ બધા રજૂ કરી શકીએ. સાહેબને એવું છે કે આપણે અભણ છીએ. જય હિન્દ. આ વિડીયોને તમે ખૂબ શેર કરજો, હું પણ અત્યારે શેર કરી જ રહી છું. જય હિન્દ.